Rajkot અગ્નિકાંડને લઈ 25 જૂને બંધનું એલાન છે. વધુ એક સંગઠન Rajkot બંધના સમર્થનમાં આવ્યું. Rajkot કોચિંગ ક્લાસ એસોસિએશને સમર્થન જાહેર કર્યું. Rajkotના 300થી વધુ કોચિંગ ક્લાસે સમર્થન આપશે. Rajkot ચેમ્બર ઓફ કોમર્સનું પણ બંધને સમર્થન જાહેર. Rajkotમાં પીડિત પરિવારોને ન્યાય અપાવવા કોંગ્રેસનું બંધનું એલાન. એલાનને અલગ અલગ સંસ્થાઓ અને બજારોએ સમર્થન આપ્યું. Rajkotની સૌથી પૌરાણિક પરા બજાર દ્વારા બંધને સમર્થન. પરા બજારમાં આશરે 250થી 300 વેપારીઓ વેપાર કરે છે.
જે અત્યારે જે બનાવ બનેલ છે અને એ અઘટિત બનેલ છે અને આટલા લોકો સફર થયા છે અને આટલા લોકોના મૃત્યુ થયા છે, તો એ બાબતમાં અમારો સખત વિરોધ છે. એને ન્યાય મળવો જોઈએ અને દોષિતોને પૂરેપૂરી સજા મળવી જોઈએ એવી અમારી લાગણી છે. અમે અડધો દિવસ બપોરે અમે 12 વાગ્યા સુધીનું, કારણ કે વેપાર ઉદ્યોગ છે એક એવી વસ્તુ છે કે કોઈને આડો વાર છે એટલે બેંકના કોઈને કામ કરવા હોય તો અમે 12 વાગ્યા સુધીનું એલાન આપેલ છે અમારા લોકોનું.